બેટા, સવાલ અહીંયા આપેલો છે કે ત્રિઅંગીઓનો જીવન ચક્ર છે, એ ત્રિઅંગીઓના જીવન ચક્રને યોગ્ય ક્રમમાં ગોઠવવાનું છે. તો સૌથી પહેલા બેટા યાદ રાખજો કે ત્રિઅંગીઓની અંદર બીજાણુ માતૃકોષ છે એનું અર્ધીકરણ થાય, એટલે કે આ જે ટુ એન હોય એનું અર્ધીકરણ થઈને એન બને. એના પછી આ એન છે એનું વારે ઘડીએ અંકુરણ થાય અને અંકુરણ થઈને એ રૂપાંતર પામે પ્રોથેલસ, એટલે કે પ્રસુકાયની અંદર આ રૂપાંતરણ પામે. જ્યારે પ્રસુકાય બને એના પછી એની અંદર નર જન્યુધાની એટલે કે પુજન્યુધાની અને સ્ત્રી જન્યુધાની એટલે કે માદા જન્યુધાનીનો વિકાસ થાય. જન્યુનો વિકાસ થયા પછી આ જે નર જન્યુ હશે એ નર જન્યુ પાણી મારફતે એ સ્ત્રીને મળવા જશે, એટલે કે પાણી મારફતે સ્ત્રી જન્યુધાનીના સ્પર્શ કરવા જશે અને એના પછી એનું ફલન થાય. તો આપણે ઓપ્શન જોઈએ તો સૌથી પહેલા પ્રસુકાય અવસ્થા, એના પછી આપણે બીજાણુ માતૃકોષનું અર્ધીકરણ. તો આપણને ધ્યાનમાં આવશે કે સૌથી પહેલા બીજાણુ માતૃકોષનું અર્ધીકરણ થાય, એના પછી અહીંયા જોયું પ્રસુકાય અવસ્થા એટલે બી. તો ઓપ્શનમાં જોઈએ કે જ્યાં બી એ આવતો હોય એવો ઓપ્શન આપણો સાચો હોવો જોઈએ. તેવા આપણી પાસે બે સંભાવના છે, ઓપ્શન એ અને ઓપ્શન બી. એની અંદર બી એ આવે છે એટલે ઓપ્શન સી અને ડી આવશે નહીં. હવે એના પછી જોઈએ ફલીકરણ. તો બેટા અહીંયા જો કે પ્રસુકાય થાય તો પ્રસુકાય પછી ધાની નિર્માણ પામે, પ્રસુકાય પછી ધાની નિર્માણ પામે, તો ફલીકરણ વાળો ઓપ્શન આવે નહીં. તો જ્યાં સી છે એ તો ઓપ્શન આવશે જ નહીં. એના પછી જન્યુ જનકમાં સ્ત્રી જન્યુધાની અને પુજન્યુધાનીનું નિર્માણ થાય છે, એટલે આ જે ડી છે એ ત્રીજો જ્યાં આવતો હોય એ આપણો સાચો જવાબ બને. તો ડી છે એ એ માં આવે છે, તો આ આપણો સાચો જવાબ બને એ. તો સૌ પ્રથમ શું થશે? આપણને ધ્યાનમાં છે ત્યાં સુધી બીજાણુ માતૃકોષ થશે, એનું અર્ધીકરણ થાય, અર્ધીકરણ થઈને પ્રસુકાય બને, પ્રસુકાય બનીને ધાનીનું નિર્માણ થાય, ધાનીના નિર્માણ પછી શું બનશે? જન્યુઓ બને, આ જન્યુઓનું ફલન થાય. આ રીતે આખી અવસ્થા થતી હોય છે.